નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી પુંસરી ગામને મળી ચોવીસ કલાક એમ્બ્યુલન્સ સેવા, સંવેદના ટ્રસ્ટનો અનોખો ઉપક્રમ. તલોદ તાલુકાના પુંસરી ગામમાં સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચોવીસ કલાક કાર્યરત એમ્બ્યુલન્સ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રામરોટી ટિફિન સેવાની સફળતા બાદ now trust has expanded its service reach to medical emergencies. Quality Council of ઇન્ડિયાના સભ્ય હિમાંશુ પટેલના વરદ હસ્તે સેવાની શરૂઆત કરવામાં આવી હતી. એમ્બ્યુલન્સ સ્ટ્રેચર, દવાઓ, ઓક્સિજન સિલિન્ડર અને જરૂરી સાધનોથી સજ્જ છે. સગર્ભા બહેનો માટે સેવા નિઃશુલ્ક રહેશે, જ્યારે અન્ય દર્દીઓ માટે ન્યાયસંગત દર લાદવામાં આવશે. કાર્યક્રમમાં આરબી બારડ, ગુપ્તાજી અને સંવેદના ટ્રસ્ટના પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટ બે હજાર બાવીસથી વિવિધ સેવા કાર્યો કરી રહી છે, જેમ કે ટિફિન સેવા, કુપોષિત બાળકોને પોષણ, મેડિકલ કેમ્પ તથા સમૂહ લગ્ન જેવી સેવાઓ કરી રહી છે. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.
રાજ્યનું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એટલે ગુજરાતની જેટલી પણ ઇન્ડસ્ટ્રીઝ આવે એ ઇન્ડસ્ટ્રીઝ અને ગુજરાતનું એન્વાયરમેન્ટ પણ, ગુજરાતનું વાતાવરણ પણ પોલ્યુશન ફ્રી હોય અને જેમની સનદી સેવાઓ આપતા આપતા રાજ્ય સરકારમાં એક એવા અધિકારી તરીકેની ઇમેજ હોય કે જે વાસ્તવિક રીતે ગ્રાસરૂટ ઉપર જેમને કામ કર્યું હોય અને પરિણામલક્ષી કામ કર્યું હોય. અને મિત્રો, એનાથી પણ આગળ વધીને કહું કે આઈએએસ ઓફિસર તરીકે રિટાયર થયા પછી.